નામ અમે સોડેગરા જીવદયા ગ્રુપ ફોન બંદર એ અમારી જે માંગ હતી એ કમિશનર સાહેબને મળી અને કમિશનર સાહેબે અમને ખાતરી આપી કે પંદર દિવસમાં જે તમારી માંગ છે એ બધી અમે પૂરી કરી દઈશું અને ગૌશાળા જે છે નગરપાલિકા સંચાલિત એ ગૌશાળામાં જે અત્યારે સુવિધાનો અભાવ છે પશુઓનો એ ટોટલી અમે જે લેખિત પાણીને માગણી આપી એ કમિશ્નર સાહેબે કીધું કે બધી વ્યવસ્થા અમે દિવસ પંદરમાં એટલે કે તારીખ દસ સાત બે હજાર પચીસ સુધીમાં તમારી જે માગણી છે એ ટોટલી પૂરું કરી દઈશ ને એમાં ડૉક્ટરની વ્યવસ્થા કાયમી માટે પશુ માટેનો બે ટાઈમ એનો ચારો જ્યાં ત્યાં ઇલેક્ટ્રિકના ટાવરો છે એ ટાવરોથી ફેન્સિંગ બાંધે છે નવા જે છપરા નથી અત્યારે હાલમાં અપૂરતા છાપરા છે એ છાપરા પૂરેપૂરા કરાવી આપશે સફાઈ કામદાર છે તો દિવસમાં કન્ટિન્યુ ચાર કર્મચારી સવારે અને ચાર ચાર કર્મચારી સાંજે એક ટ્રેક્ટરની વ્યવસ્થા ટોટલી જે અમે જે કીધું એ સાહેબે અમારી માગણી સ્વીકાર લીધી છે અને પશુની સુવિધા માટેની જે માગણી હતી કમિશનર સાહેબ દ્વારા સ્વીકારમાં આવતા અમારે જે આજનો આમરણ ઉપવાસનો જે અમે કાર્યક્રમ રાખેલો હતો એ પ્રોગ્રામ હાલ અમે આ કમિશનર સાહેબને અમે ખાતરી આપેલ જેથી અમે આ કાર્યક્રમ હાલ મોકૂફ રાખેલ છે જેની બધે દરેક પ્રેસ મીડિયાના મારા મિત્રો બધા અને પોલીસ પ્રશાસન અને બધાને આ પત્રકારો મીડિયાથી બધાય લોકોને પ્રશાસનને જાણ કરું છું કે હાલ અમારો આ કાર્યક્રમ હતો એ અમે હાલ પૂરતો મોકૂફ રાખેલો છે